આજના તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસને સોમવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ચણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર એકસો સોળ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો બેતાલીસ. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર છસો એક. મકાઈ નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ ચારસો એકસઠ. ડુંગળી લાલ નીચો ભાવ છોતેર, ઊંચો ભાવ બસો એક્યાસી. જીરું નીચો ભાવ બે હજાર સાતસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એક્યાસી. વટાણા નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એક. સિંગ ફાડિયા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. મગફળી નવી નીચો ભાવ આઠસો એકત્રીસ, ઊંચો ભાવ એક હજાર બસો એકાવન. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકોતેર, ઊંચો ભાવ એક હજાર ચારસો એકતાલીસ. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો અઠ્યાવીસ, ઊંચો ભાવ ત્રણસો ચાર. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો બ્યાસી, ઊંચો ભાવ પાંચસો આઠ. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અડદ નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાવન. મેથી નીચો ભાવ સાતસો એકવીસ, ઊંચો ભાવ આઠ હજાર નવસો અગિયાર.
સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર બસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર નવસો એકાવન. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એક્યાસી, ઊંચો ભાવ એક હજાર નવસો એકાવન. તલ તલી નીચો ભાવ એક હજાર બસો પચાસ, ઊંચો ભાવ બે હજાર અગિયાર. ધાણા નીચો ભાવ આઠસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એક. અજમો નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ એક હજાર બસો એક. કાંગ નીચો ભાવ બસો એકવીસ, ઊંચો ભાવ ત્રણસો એકસઠ. જીરું નીચો ભાવ બે હજાર સાતસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો એક્યાસી. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો અગિયાર. સોયાબીન નીચો ભાવ છસો એકાણું, ઊંચો ભાવ નવસો એક. તુવેર નીચો ભાવ છસો છવ્વીસ, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એકસો, ઊંચો ભાવ એક હજાર ત્રણસો સોળ. ખેડૂત મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ચારસો એકાવન. ચોળા ચોળી નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. રાઈ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ. ગોગળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ એક હજાર અગિયાર. કલોંજી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકોતેર. મગ નીચો ભાવ એક હજાર ત્રણસો, ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર. કપાસ નીચો ભાવ એક હજાર પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એકત્રીસ.
લસણ સૂકું નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકસઠ. જુવાર નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ છસો એકતાલીસ. કાળી જીરી નીચો ભાવ બે હજાર એકસો અગિયાર, ઊંચો ભાવ બે હજાર એકસો અગિયાર. રચકાનું બી નીચો ભાવ ત્રણ હજાર એકસો, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારી ચેનલને અને અમારા વિડીયોને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.